સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી વીસ વર્ષીય યુવતીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવતા સિવિલ હોસ્પિટલ ખસેડાતા મોતને તે ભેટી હતી. પ્રાથમિક ઘર કંકાસમાં પ્રેમિકાની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. રાત્રે સૂતેલી હાલતમાં જ પ્રેમિકાની હત્યા કરી હતી અને ત્યારે દીકરી પણ બાજુમાં સૂતેલી હતી. મૂળ દાહોદના વતની અને હાલમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલી શ્રીનગર સોસાયટીમાં રહેતો રાહુલ મચ્છર મજૂરી કામ કરે છે. રાહુલની સાથે વીસ વર્ષીય અસ્મિતા અને એક પુત્રી પણ રહે છે. રાહુલ અસ્મિતાને વતનથી બે વર્ષ પહેલા ભગાડીને સુરત લઈ ગયો હતો. ત્યારથી જ બંને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. અસ્મિતા સોમવારે સવારે ઘરના રૂમમાં બેડ ઉપર બેભાન હાલતમાં મળી હતી. એ સમયે રાહુલ ઘરમાં હાજર ન હતો. અસ્મિતાના મામા જે નજીકમાં જ રહે છે તેને અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું એકઠું થયેલું જોઈને ઘટનાની જાણ થઈ હતી. તેણે જોયું હતું કે અસ્મિતાના ગળા ઉપર નખના નિશાન જેવી ઈજાઓ હતી. અસ્મિતાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જોકે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસીપી નવી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. પરિવારે અસ્મિતાની હત્યા રાહુલે જ કરી હોવાના પરિવારના આક્ષેપોને પગલે તપાસ શરૂ કરી હતી. જોકે બાદમાં ફોરેન્સિક પીએમમાં સ્પષ્ટ થયું હતું કે રાહુલે જ ગળે ટૂંપો આપીને અસ્મિતાની હત્યા કરી છે. આ ઘટના બની ત્યારે મૃતક અસ્મિતાના પિતાએ જણાવ્યું હતું કે બે વર્ષ પહેલા રાહુલ અસ્મિતાને ભગાડીને સુરત લઈ ગયો હતો. તેઓ હાલમાં હજીરા ખાતે આવેલા મોરા ગામ ખાતે રહે છે, જ્યારે અસ્મિતા રાહુલ સાથે પાલનપુર જકાતનાકા ખાતે રહેતી હતી. આ ઘટનાની જાણ તેમને અસ્મિતાના મામા દ્વારા કરવામાં આવી હતી. અસ્મિતા સાથે ક્યારેક ક્યારેક વાતચીત થતી હતી, પરંતુ આ ઘટના બની ત્યારે રાહુલે તેમને કોઈ જાણ કરી ન હતી. રાહુલનું ફરાર થઈ જવું અને અસ્મિતાના ગળા ઉપર ઈજાના નિશાન હોવાથી અમને શંકા છે કે રાહુલે જ તેની હત્યા કરી હતી. પરિવારની આ શંકાના આધારે આખરે સાચી પડી અને રાહુલે જ અસ્મિતાની હત્યા કરી હોવાનું બહાર આવ્યું. રાંદેર પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપી પ્રેમી રાહુલ મચ્છરની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક કબૂલાત આપતા આરોપી રાહુલે જણાવ્યું હતું કે ઘર કંકાસના કારણે તેણે અસ્મિતાની હત્યા કરી હતી. છેલ્લા બે દિવસથી અસ્મિતા રાહુલ સાથે કામ પર જતી હતી, જેને લઈને ઝઘડો થતો હતો. સોમવારની રાત્રે પણ ઝઘડો થયો હતો અને મોડી રાત્રે જ દીકરી બાજુમાં સૂતી હતી અને પ્રેમિકાની સૂતેલી હાલતમાં ગળે ટૂંકો આપીને હત્યા કરી હતી. ત્યારબાદ તે રાત્રે ભાગી ગયો હતો.
અ, તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ અ, રાંદેર પોલીસ સ્ટેશનની હોસ્પિટલ તરફથી એક અ, મહિલા ગળે ફાંસો ખાધેલી હાલતમાં આવેલી અને મરણ ગયેલાની હકીકત જણાવતા રાંદેર પોલીસ અને અમે તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા અને આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા મરનાર મહિલા અ, શ્રીજીનગર ઝુંપડપટ્ટી કિરણ કાંટા પાસે રહેતી હતી રાંદેર વિસ્તારમાં અ, અને તેણીએ અ, બે એક વર્ષ પહેલાં રાહુલ સરદાર મછાર સાથે પ્રેમ લગ્ન કરેલ હતા. તેના થકી એક સંતાન પણ તેમને એક વર્ષનું હતું.
આ બાબતે તાત્કાલિક પોલીસે કાર્યવાહી કરતા અકસ્માત મોત દાખલ કરેલ. અકસ્માત મોત દાખલ કર્યા બાદ પ્રાથમિક મોતનું કારણ ગળા ઉપર અ, દોરી યા અન્ય કોઈ ચીજ વસ્તુ વડે દબાણ આપવાથી મરણ થયેલાનું જણાઈ આવતા પોલીસે તાત્કાલિક અ, ખૂનનો ગુનો દાખલ કરેલ અને જે તપાસ દરમિયાન મરનારના પતિ રાહુલ મછાર નાઓએ મરણ જનાર અ, છેલ્લા ત્રણ ચાર દિવસથી તેની સાથે કામ પર આવતી ન હોય, જેથી તેઓને ઝઘડા થયેલા અને રાત્રિ દરમિયાન પણ ઝઘડા થતા અ, રાહુલે મહિલાએ ગળામાં પહેરેલ સૂતરની દોરી વડે એનું ગળું દબાવી હત્યા કરેલ હતી. તે હકીકત સામે આવતા આરોપીને અટક કરવામાં આવેલ છે. હાલ ગુનાની તપાસ ચાલુમાં છે.
પરિવારમાં કોણ છે અને કોઈ ગંભીર આક્ષેપ બાદ ફોરેન્સિક પીએમબી કરવામાં આવ્યું.
અ, આ બંનેના મૂળે પ્રેમ લગ્ન હોય, અ, મરણ જનારને એના પિયર પક્ષ સાથે સંબંધો થોડા ઓછા હતા અને તેમ છતાં તેઓ આવેલ હતા અને તેઓને લાશનો કબજો સોંપવામાં આવેલ છે. તેઓ તેઓની આક્ષેપ મુજબ તેમજ મળી આવેલ પુરાવા આધારે અ, આરોપી વિરુદ્ધ એકસો એક એકસો ત્રણ એક મુજબ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.